અમરેલીના રાજસ્થળી ગામમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. રાજસ્થળી ગામમાં એક દાદીનું ક્રૂર રૂપ જોવા મળ્યું. દાદીએ ચૌદ માસના પૌત્રને બચકા ભર્યા અને મૂંઢમાર માર મારતા માસૂમનું મોત થયું. પોલીસે હત્યાનો ગુનો નોંધી દાદીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના રાજસ્થળી ગામમાં હત્યાનો બનાવ બન્યો, જ્યાં ચૌદ માસનું બાળકનો મૃતદેહ ઘરમાંથી મળ્યો હતો. જે બાદ આ બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો. ત્યારે પોલીસ તપાસમાં સામે આવ્યું કે મૃતક બાળક અને તેની બહેન દાદી પાસે રૂમમાં રમી રહ્યા હતા. આ દરમિયાન બાળક એકાએક રડવા લાગ્યું, જે બાદ દાદી કુલસન હુસેન સૈયદે બાળકને છાનું રાખવાનો પ્રયાસ કર્યો. તેમ છતાં બાળકે રડવાનું બંધ ન કરતા દાદીએ આવેશમાં આવીને બાળકના ગાલ, કપાળ અને હાથ અને શરીરના અન્ય ભાગો પર બચકા ભર્યા અને એટલું જ નહીં, તેને મૂંઢ માર પર માર માર્યો હતો. બાદમાં બાળકનું મોત થયું.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના રાજસ્થળી ગામે એક વર્ષ બે માસનું કોઈ બાળક શંકાસ્પદ હાલતમાં મરણ ગયેલ છે તેવી પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હુસેનભાઈ બચુભાઈ સૈયદ, કે જે મરણ જનાર બાળકના દાદા હતા, તેમને મળી એની જાહેરાત લીધી. શરીરે નાની મોટી ઈજા, બચકા ભરેલા હોવાનું જણાવતા તાત્કાલિક પેનલ પીએમ માટે બાળકની બોડીને મોકલવામાં આવી. અકસ્માત મોત દાખલ કરેલ એ તપાસ દરમિયાન હકીકત જાહેર થયેલ, મરણ જનાર બાળક અને એની બેન બંને જણા પોતાની દાદી સાથે, કુલસનબેન હુસેનભાઈ સૈયદ સાથે રૂમમાં રમતા હતા, સૂતા હતા. એ દરમિયાન સાંજે સાડા ચાર પાંચ વાગ્યાના અરસામાં બાળક ખૂબ જોર જોરથી રડતું હતું, જેને શાંત કરવાનો કુસુમબેને પ્રયત્ન કર્યો, તેમ છતાં એ રડવાનું બંધ નહીં કરતા કુસુમબેનને ગુસ્સો આવી ગયેલો અને કુલસનબેને અલી રજાકના ગાલ પર, આંખ પર, કપાળના હાથ પગે બચકા ભરેલ તેમજ મોઢાના ભાગે અને હાથ પગના ભાગે લાપટ ઝાપટ કરેલ, મૂઢ માર મારેલ અને ત્યારબાદ બાળક મરી ગયેલ. તપાસ દરમિયાન આટલું નક્કી થતાં અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં હાલમાં મર્ડરનો ગુનો કુલસનબેન હુસેનભાઈ સૈયદ વિરુદ્ધ દાખલ કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. હાલમાં કુલસનબેન બચુ હુસેનભાઈ સૈયદ આરોપીની ધરપકડ કરેલ છે અને પોલીસ આગળ તપાસ કાર્યવાહી કરી રહી છે.